જો મિત્રો, આપણને એમ થાય કે આપણી ઘરવાળી છે ને આપણે આટલું છે ને ઇસ્ત્રી કરતી હશે એવું લાગે. તમને બતાવું હું ઇસ્ત્રી કરે છે, હું કરે છે. આ જો, આ ઇસ્ત્રી કરે છે આપણી. જો તો આપણને એમ થાય કે આપણે આટલું ઇસ્ત્રી કરે છે. મને પહેલાં કહીને ગઈ હતી કે હું ઇસ્ત્રી કરવા બેહું છું, અમારા કપડાં તો બધા જો આમ નામ પડ્યા છે ને પોતે મોબાઈલ જોતી હતી. બોલો, એ ઇસ્ત્રીની પિન નહીં નાખવાની બાકી છે. આ બધા આપણી બાયુના નાટક કેવા છે ને એ તમે જોઈ લો. આ દાંત કાઢે છે.
મિત્ર, સિરિયલ જોઈ હોય ને એટલે એવું કરે. જો જો.
હા લે, સિરિયલ જોવે બોલો મોબાઈલમાં છે ને. બાકી આપને એમ થાય કે હમણાં ઇસ્ત્રી કરીને નવરી થઈને આપણે પાસે બે આવશે. છોકરા વાટે હતા હો અમારે તો બે, કે મારી મમ્મી ઇસ્ત્રી કરવા ગઈ છે તો હમણાં એ ઇસ્ત્રી પૂરી કરીને આવે એમ કે આ આવા ધતિંગ કરે છે. એટલે આપણી બાયું ઉપર કોઈને વહેમ ન રાખવો કે આપણી બાયું છે ને બિચારી ઇસ્ત્રી કરે છે એમ. આ છે ને અંદરની રૂમમાં છે ને મોબાઈલ જ જોત્યું હોય.
એમ નહીં, આખો દિવસ કામ કરી ન દેખાય તો ઘડી ખાલી ફોન લઈ લેવી ત્યાં એને દેખાય જાય, ફોન લઈને આખો દિવસ બેઠી છે.
પણ મિત્રો, મેં કીધું કંઈ ખોટું છે? તમને બતાવ્યું કે જો આ ઇસ્ત્રી કરવા બેઠી છે, પણ નહીં, ઇસ્ત્રી નહોતી કરતી, મોબાઈલ લઈને બેઠી હતી. આમાં એમ કે અમે આખો દિવસ કાંઈ ન કરતા, કામ જ કરતા હોય. મૂળ આવા જ કામ કરે છે, આવા જ કામ કર્યા કરે. આપને એમ સાંજે આવીને એટલે આપણને એમ જ કે હું તો ઇસ્ત્રી કરે, એટલે આખો દી હું છે ને નવરી જ ન હોય, કામ અમારે એટલું કામ હોય, એટલું કામ હોય, મોબાઈલ અડતા જ નથી. અત્યારે આપને ઇસ્ત્રીનું કઈ પોતે મોબાઈલ જોતી હતી. ચાલો મિત્રો, બહુ મોટો બ્લોગ નથી બનાવવો આપણે, કેમ કે પછી લાંબો થઈ જાય ને તો તમે લોકો પછી છે ને અમારા બ્લોગ જોતા નથી, એટલે એટલામાં પૂરો કરું છું. ચાલો, જય સ્વામિનારાયણ.